મોબાઈલ ફોનની સાથે ઇયરફોન કે ઇયરબડનો ઉપયોગ કરો છો, પણ તેની પાછળ નાનું કાણું આપવામાં આવે છે, તે શા માટે આપવામાં આવે છે તે વિચાર ક્યારેય આવ્યો છે? જવાબ જાણવા માટે આ વિડીયોને એન્ડ સુધી જોઈ લો. માર્કેટમાં બ્લૂટૂથ ઇયરફોન અને ઇયરબડ્સ ઉપલબ્ધ છે, જેમાં પાછળના ભાગે એક નાનું કાણું આપવામાં આવે છે. તે કોઈ ડિઝાઇન નથી કે એમ જ આપવામાં નથી આવતું. ઇયરફોન પાછળ આપવામાં આવતા આ નાના કાણાને વેન્ટ અથવા પોર્ટ કહે છે. કાનની અંદર હવાના દબાણને સમાન રાખવા, સાઉન્ડ ક્વોલિટીમાં સુધારો કરવા અને ક્વોલિટી બેઝ પૂરો પાડવામાં આ નાનું એવું કાણું મદદરૂપ થાય છે. ઇયરફોનમાં કાણું આપવામાં આવે છે કેમ કે તેમાંથી હવા પસાર થતી રહે તો કાનની અંદર સર્જાતા પ્રેશરને ઘટાડવામાં મદદ મળી રહે છે. એટલે જો કાણું આપવામાં ન આવે તો કાનમાં પ્રેશર વધી જાય છે અને કાનમાં દુખાવો પણ થઈ શકે છે. આ નાના કાણા ઇયરફોનને કાનમાં નાખવા અને કાઢવા પર પોપઅપ સાઉન્ડ ઉત્પન્ન કરવાની સંભાવના ઘટાડવામાં મદદ કરે છે. તો ઇયરફોનના સ્પીકર ડ્રાઈવની અંદર અને બહારના દબાણને એક સમાન કરવામાં પણ મહત્વનું બની રહે છે.